તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વડોદરાનો અમૂલ્ય કિંમતે વેચાતા હાથીના દાંતના વેપારનો પર્દાફાશ, બે ઝડપાયા. જી હા મિત્રો, વડોદરામાં હાથીના દાંતની તસ્કરી પર્દાફાશ થયો છે. વડોદરા શહેરમાં પોલીસના એસઓજીની ટીમે યાકુતપુર વિસ્તારમાં અમૂલ્ય હાથી દાંતના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. ઇન્ટરનેશનલ રેકેટની દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. એસઓજીના પીઆઈ અને વીએસએલ પટેલે જણાવ્યા અનુસાર હાથીના દાંતનો વેપાર ગેરકાયદેસર છે, પરંતુ તેમ છતાંય હાથીના દાંત અમૂલ્ય કિંમતે વેચાતા હોવાથી તેને હેરાફેરી વધી રહી છે. જી હા મિત્રો, ત્યારે આજ રોજ વડોદરા શહેરના એસઓજીના ટીમે અમૂલ્ય હાથીના દાંતના જથ્થાના સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. બાતમીના આધારે એસઓજી અને વન વિભાગ સાથે મળીને શહેરના યાકુતપુરા વિસ્તારમાં હાથીના દાંતની તસ્કરીને રેકેટ પકડ્યું હતું. એસઓજીના યાકુતપુરામાંથી બે આરોપી પાસેથી બે હાથીના દાંત પણ કબજે કર્યા હતા. ઊંચા નાણાં કમાવા માટે આરોપી રિક્ષામાંથી હાથીના દાંત વેચવા માટે ફરી રહ્યા હતા. જી હા મિત્રો, બે હાથીના દાંતની સાથે આરોપીને મોહમ્મદ ઇરફાન ગુલાબ શેખ અને આઝાદ હુસેન અબ્દુલ જફારખાન પઠાણને ધરપકડ કરી હતી. ઝડપાયા ઇસમ હુસેન દિવ્યાંગ છે અને હાથીના દાંત બાબતે પોલીસે આઝાદ હુસેનને પૂછપરછ કરતા 2021-22ના કોરોના મહામારીના સમયગાળા દરમિયાન ગોલ્ડન ચોકડી પાસેથી અજાણ્યા ટ્રક ડ્રાઈવર પાસેથી લીધેલા હોવાનું જણાવ્યું હતું. પોલીસને આગળથી વધુ આ તપાસ કાર્યવાહી વન વિભાગ અધિકારીને સોંપી હતી. જો કે હાથીના દાંતની વિદેશી મંગાવ્યા હોવાની આશંકાના પગલે ઇન્ટરનેશનલ રેકેટ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. હાથીના દાંત ક્યાં લાવવામાં આવ્યા હતા અને અંગે પોલીસે આરોપીઓને પૂછપરછ કરી રહી છે. વન વિભાગ સાથે અહીં એસઓજી ટીમે પોલીસે કાર્યવાહી કરી રહી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.